હવે કચ્છી લોકો માણશે મેડ ઇન સરહદ ડેરી અંજાર કચ્છવાળો આઈસ્ક્રીમ કોનનો સ્વાદ. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ માસમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સરહદ ડેરીના આઈસ્ક્રીમ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા પચાસ હજાર લીટર પ્રતિદિનની છે. અંજારના ચાંદરણી સ્થિત આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવીન ટેકનોલોજી ધરાવતા કોન ફિલિંગ મશીનનું અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કોન મશીનનું વલમજીભાઈએ પૂજાવિધિ કરીને બટન દબાવીને સ્ટાર્ટ કર્યું હતું. વલમજીભાઈએ આપેલ માહિતી અનુસાર આ મશીન પ્રતિ કલાકમાં ચોવીસ હજાર આઈસ્ક્રીમ કોન બનાવશે, જેમાં ત્રણ robotic pick and place machine પણ સામેલ છે. આઈસ્ક્રીમ કોન અમૂલ બ્રાન્ડ હેઠળ ચાલીસ, સો અને એકસો વીસ એમએલ સાઇઝમાં તથા વેનીલા, ચોકો, બટર અને સ્કોચ ફ્લેવરમાં એમ કુલ વિવિધ ચાલીસ વેરાયટીઓમાં માર્કેટમાં ઉપલબ્ધ થશે. વધુમાં તેમણે જણાવ્યું કે આજથી કચ્છના તમામ લોકો મેડ ઇન સરહદ ડેરી અંજાર કચ્છવાળો આઈસ્ક્રીમ કોનનો સ્વાદ માણશે. આ આઈસ્ક્રીમ કોન ગ્રાહકો નજીકના રિટેલ શોપ અને અમૂલ પાર્લરમાં પણ ઉપલબ્ધ કરી શકે છે. અત્રે નોંધનીય છે કે આ આઈસ્ક્રીમ પ્લાન્ટમાં કેન્ડી, કુલ્ફી અને આઈસ્ક્રીમ કપ, ટબ અને પાર્ટી પેક વગેરે વિવિધ આઈસ્ક્રીમની વેરાયટીઓ પણ અમૂલ બ્રાન્ડ હેઠળ અગાઉથી બની રહ્યા છે તથા આ આઈસ્ક્રીમ ગુજરાતના ભાવનગર, રાજકોટ, અમદાવાદ ડેપો સુધી મોકલવામાં આવી રહ્યા છે અને સાથે સાથે રાજસ્થાનમાં જોધપુર સુધીના વિવિધ ડેપોમાં પણ સરહદ ડેરી અંજાર દ્વારા બનાવવામાં આવતો આઈસ્ક્રીમ મોકલવામાં આવી રહ્યો છે. આ ઉદ્ઘાટન પ્રસંગે આઈસ્ક્રીમ કોન મશીનના ઇન્સ્ટોલેશન માટે ગ્રામ કંપની જર્મનીના એન્જિનિયર ડેન, દૂધ સંઘના આસિસ્ટન્ટ જનરલ મેનેજર નીરવ ગુસાઈ, દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટ તેમજ આઈસ્ક્રીમ પ્લાન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.